આ તાનાશાહ આ સરમુક્તિ જે સરકાર છે ભારતીય એન કેન પ્રકારે ફસાવવામાં આવી રહ્યા છે ષડયંત્ર ભાગ રૂપે તો એક અપીલ કરવા માટે આજે તમારી સમક્ષ હું આવ્યો છું આજે તમે જોઈ શકો છો કે મારી સાથે આદરણીય ચેતરભાઈ વસાવાના ધર્મપત્ની એમના દીકરા એમના દીકરી પરિવારજનોની મુલાકાત આજે ડેડિયાપાડા ખાતે લેવામાં આવી અને એ પરિવારજનોની જયારે મુલાકાત લીધી ત્યારે મારે પણ ઘરમાં પરિવાર છે મારે પણ ઘરમાં નાનો દીકરો છે ઘરમાં પત્ની છે એટલે આ જે પીડા છે એ પીડા હું પણ અનુભવી રહ્યો છું કેમકે જયારે ઘરનો એક મોભી વ્યક્તિ ઘરમાં ન હોય અને જે પરિસ્થિતિનું જે નિર્માણ થતું હોય છે એ આજે મને પણ ફીલ થઈ રહ્યું છે એટલે ગુજરાત સરકારના એકસો નેતાઓ જે છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના તમામ જે નેતાઓ જે છે એને કદાચ આ અનુભવ કેમ નથી થતો એ સમજાતું નથી કારણ કે આ ભ્રષ્ટ ભાજપનું જે તંત્ર અત્યારે જે રીતે લોકોને ટાર્ગેટ કરી રહ્યું છે લોકોને ષડયંત્ર અને કાવતરના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક ફસાવી રહ્યું છે તેને કારણે આજે એક પરિવાર એની પીડા એ અનુભવી રહ્યો છે કારણ કે આજે ઘણા બધા એવા કાર્યો હોય છે ઘણા બધા એવા કામ હોય છે જે અટકી પડ્યા છે આદરણીય ચિત્રભાઈ વસાવા મારા પરમ મિત્ર છે અને આદરણીય ચિત્રભાઈ વસાવાના પરિવારમાં પણ ઘણા બધા કામ અટકી પડ્યા છે તેની સાથે સાથે પરિવારની જવાબદારી હોય એ જ રીતે ડેડિયાપાડાની જવાબદારી પણ એમની પાસે છે કારણ કે એક જનપ્રતિનિધિ છે જન નેતા છે જયારે ડેડિયાપાડાના વિકાસના કામો કરવાના હોય અને જનપ્રતિનિધિને જો જેલમાં પૂરી દેવામાં આવે તો કઈ રીતે કહી શકાય કે એ કાર્યો થઈ શકે સામાન્ય જે કાર્યો હોય સામાન્ય જે કામકાજ હોય એ પણ ખોરભે ચડી જતા હોય છે એટલે ગુજરાતની જનતાનો અંતરાત્મા જાગે એટલા માટે આજે લાઈવના માધ્યમથી કહી રહ્યો છું કે આપણે હવે જાગી જવાની જરૂર છે ખાસ કરીને મારી અપીલ આજના દિવસે તમામ નાગરિકોને તેની સાથે સાથે આદિવાસી સમાજને છે તમે કોઈ પણ પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા હોય કોઈ પણ પાર્ટી સાથે તમે કોંગ્રેસ ભાજપ આપ અપક્ષ વિપક્ષ જેની પણ સાથે સંકળાયેલા હોય તમે એક પરિવાર તરીકે આજે ઘરના મોભી તરીકે વિચારો કે તમારા પરિવારના એક વ્યક્તિને તમારા પરિવારના એક મોભા હોય એ મોભાને જો તમારાથી દૂર કરી દેવામાં આવે તો શું થાય આજે પરિસ્થિતિ આજે બહેનો બાળકો એ અનુભવી રહ્યા છે અને બાળકો જયારે અનુભવી રહ્યા છે ત્યારે એક પિતા નથી પિતા સાથે વાતચીત કરવી છે તો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાતચીત કરવી પડે છે આજે રૂબરૂ મુલાકાત લેવામાં પણ ફાફા ચડી જાય છે આ હકીકત છે

એમાં ના જ નથી એ સિંહ છે એ હાવત છે એની ડણક એ વિધાનસભા પણ ગુંજે છે એની ડણક થી એકસો છે એ હકીકત છે પરંતુ હવે એમના પરિવારને અને જનતાના જે સામાન્ય કામ અટકી પડ્યા છે એના માટે જરૂર છે ચિત્રભાઈ વસાવાની જોવા જઈએ તો ખુબ સામાન્ય કેસ છે એક એટીવીટીની સંકલનની મિટિંગ હોય અને એ સંકલનની મિટિંગમાં નાની એવી બોલા ચાલી થાય અને કહી શકાય કે કદાચ વાતાવરણ ઉગ્ર થયું અને ઉગ્રમાં ક્યાંક ઘુસાતુસીમાં કોઈ ઉપર ક્યાંક આક્ષેપબાજી કે આરોપબાજી થઈ માની શકીએ છીએ કે બધી જગ્યાએ મિટિંગોમાં આવું નાનું મોટું થતું હોય છે આમાં પણ થયું પણ ત્રણસો જેટલી ગંભીર કલમ એટલે કે એટેમ્પ ટુ મર્ડર જે ક્યારેય પણ એક સામાન્ય ગ્લાસની ઘટનામાં ન હોય કાચના ગ્લાસની ઘટનામાં ત્રણસો સાત જેવી કલમ લગાડી અને આ મુદ્દાને સંસદની ખેચ બનાવી દેવામાં આવ્યો છે આખા ગુજરાતની અંદર ચકચારી થઈ જાય અને પછી જયારે જામીન લેવા જાય ત્યારે કોર્ટમાં વકીલ એવું કે ભાઈ કે આ સાહેબ બહુ મોટો ચકચારી કેસ છે આમાં જામીન ન આપો અને જોવા જઈએ તો ચીફ જ્યુડિશિયલ કોર્ટ ના પાડે સેશન્સ કોર્ટ ના પાડે હવે હાઈકોર્ટના દરવાજા ખકરાવા નથી અને એ જ જોવા જઈએ તો મંત્રીના દીકરા બચુભાઈ ખાબડના દીકરા જે પાંચસો ની કલમ માં અંદર હતા જે કદાચ એના પર તો એના કરતા પણ ગંભીર વાત કહેવાય કે આજે હજારો કરોડનું કૌભાંડ કરેલો વ્યક્તિ એ કહી શકે ચીફ જ્યુડિશિયલ કોર્ટમાંથી છૂટી જાય અને આદરણીય ચેતરભાઈ વસાવાને તમે સેશન્સ કોર્ટમાંથી નથી છોડતા એટલે આ જે ચાલી રહ્યું છે આ જે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અમે સમજાવવા માંગીએ છીએ નાગરિકોને કેમ કે નાગરિકોને સમજવું પડશે આજે બે કાયદા એ ગુજરાતની અંદર કામ કરી રહ્યા છે એક કાયદો એવો છે કે જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો છે તો એના માટે એક અલગ કાયદો છે અને જો કોઈ વ્યક્તિ સામાન્ય જનતાનો અવાજ બને છે આદિવાસી સમાજનો હીરો બને છે આદિવાસી સમાજની વેદના વાચક બને છે તો એના માટે અલગ કાયદો છે અને એમ કેમ પ્રકારે દબાવવા માટે આવા કાયદાઓનો ઉપયોગ કરી અને ટાર્ગેટ કરવામાં આવે છે અત્યારે પણ આદિવાસી સમાજના નેતા ચેતરભાઈ વસાવાને એક કહી શકાય સુનિયોજિત ભાગ ભાગરૂપે એને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કેમ કે એ હીરો છે જાણે છે બધું અને આદિવાસી સમાજ આજે જે એકજૂટ થઈ રહ્યો છે જે જાગૃત થઈ રહ્યો છે એમાં આદરણીય ચિત્રભાઈ વસાવાનો સિંહ ફાળો છે એક મોટો ફાળો છે અને જે રીતે એક લડાઈ અંગ્રેજો સામે જયારે લડાતી હતી ત્યારે જે રીતે કહી શકાય કે આદરણીય બિરસા મુંડા જે રીતે લડી રહ્યા હતા એ રીતે બીજા બધા અલગ અલગ આદિવાસી જનનાયકો જે રીતે લડી રહ્યા હતા એ જ પ્રકારની લડાઈ ક્યાંક ને ક્યાંક અત્યારે

જે આ દોગલી નીતિ બેવડી નીતિ અને બેવડું કાયદો શાસન વ્યવસ્થા છે એની સામે અવાજ ઉઠાવીએ કારણ કે જે રીતે છેતરભાઈ વસાવા છે તો એની ઉપર અલગ કાયદો છે અને આવી તો ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે અને બને પણ છે તો ત્યાં અલગ કાયદો છે ક્યારે જોયું કે ભારતીય જનતા પાર્ટી નો હોય અને એની ઉપર કોઈ જગ્યાએ કેસ દાખલ થયો હોય એવું ક્યારે જોયું કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારી હોય એની ઉપર આ રીતે ક્યારેય કેસ દાખલ થયો હોય આટલો હમણાં થોડા સમય પહેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ એ તો સૌથી મોટો ગુનો હતો કેટલા લોકો મરી ગયા મોરબી બ્રિજ દુર્ઘટના થઈ એકસો ને લોકો ગુજરી ગયા એ જ રીતે હરણીકાંડ થયો કેટલા લોકો એમાં ગુજરી ગયા એ રીતે તક્ષશિલા કાંડ થયો કેટલા લોકો ગુજરી ગયા એ રીતે અમારા બોટાદની અંદર કહેવાય છે કથિત રીતે કેમિકલ કાંડ હતો દારૂ કાંડ થયો કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો કેમ ભાઈ એની ઉપર એકશન ન લેવામાં આવ્યા આ ભ્રષ્ટાચાર રૂપી જે ખાડા જે અત્યારે તમે જોવો છો આખા વિસ્તારમાં કોન્ટ્રાક્ટરો પોતાની ભારતીય જનતા પાર્ટીની શાસન વ્યવસ્થામાં એ લોકોના પેટ મોટા થઈ રહ્યા છે ને એટલે આ બધા ખાડા એ વધારે પડી રહ્યા છે એટલે હું અપીલ કરું છું ગુજરાતની જનતાને ગુજરાતના નાગરિકને કે મહેરબાની કરી આપણે એક બનીએ આ કુ વ્યવસ્થા સામે કુ શાસન સામે આ સરમુક્તિ શાસન સામે આપણે બધા એક થઈને લડીએ આવનાર દિવસોની અંદર જયારે પણ એક કોલ આપવામાં આવે કે આપણે બધા કોઈ જગ્યાએ ભેગું થવાનું છે અને આદરણીય ચિત્રભાઈ વસાવાના સમર્થનમાં ભેગું થવાનું છે ત્યારે બધું જ ભૂલી જઈએ ધર્મ જાતિ જ્ઞાતિ બધું જ ભૂલી અને આપણે બધા આ અત્યાચાર સામે આ અન્યાય સામે એકજુટ થઈને લડીએ એના માટે એક અપીલ કરવા માટે આવ્યો છું આવનાર દિવસોની અંદર જયારે પણ ભેગું થવાનું થાય ત્યારે આપણે આ આ જે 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 છે કહી શકાય કે અત્યાચાર જે નીતિ છે એની સામે જ્યારે ભેગું થવાનું થાય ત્યારે આપણે બધા ભેગું થવાનું છે બાકી હું ભાજપ ને પણ કહી દઉં છું કે વડે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે થવાથી વડે નઈ દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે અને મજા કઈક ઓર છે ગાજ જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી તો તો મજા છે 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 અને અને કદમ બે સામે સામે આ ચેતર અત્યારે લડી રહ્યો ગુજરાતની જનતા પણ સમજી લે કે આ ચેતર વસાવા છે બરાબર ફ્લાવર નથી ફાયર છે ફાયર અને જયારે જેલમાંથી છૂટીને બહાર આવશે ને ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ યાદ રાખે એ વાઇલ્ડ ફાયર થવાનું છે બરાબર એટલે તમે જે આ અત્યારે આ દોગલી નીતિ દોગલું વલણ અને આ જે અત્યાચારી અને જે અન્યાય નીતિ અપનાવી છે તો એની સામે તમારે પણ તૈયાર રહેવાનું છે જેટલો કાયદાનો ગેરુપયોગ કરશો જેટલો પોલીસને હાથો બનાવશો અને જેટલા કર્મચારીઓને હાથો બનાવશો જે બેન ઉપર કઈ ટીપણી નથી થઈ એ બેન ઉપર આજે કહી શકાય કે એને ક્યાંક ને ક્યાંક હાથો બનાવી અને કશું વાંધો નથી એ બેનને ક્યાંકને ક્યાંક હાથો બનાવી અને આ ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે એટલે યાદ રાખજો જે પણ લોકો ખોટું કરી રહ્યા છે પછી એ પણ ભોગવવા માટે તૈયાર રહે કારણ કે પછી આવનાર દિવસોની અંદર જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ દેવામાં આવશે આવશે અને આવશે જ કારણ કે પછી જેવું કરશો એવું જ ભરશો અમે હજી મર્યાદામાં છીએ અમે હજી ક્યાંય પણ સૈદ્ધાંતિક રીતે કે બીજી બીજી રીતે કોઈ પણ જગ્યાએ પણ હજી ઉણા નથી એટલે આવનાર દિવસોની અંદર તૈયાર થઈ જાય તમામ આદિવાસી સમાજ તમામ અન્ય સમાજો એક થઈ અને અન્યાય અને અત્યાચાર વિરુદ્ધ આપણી જે લડાઈ છે એ લડાઈમાં સહકાર અને સહયોગ આપે કારણ કે આદરણીય ચેતનભાઈ વસાવાએ નકલી કચેરી કાંડ એ ઉજાગર કર્યું હમણાં જ બેન પણ સાક્ષી છે કે મનરેગાનું કૌભાંડ ઉજાગર કર્યું મનરેગાના કૌભાંડમાં હજારો એ કરોડ નું કૌભાંડ નેતાઓ કર્યું કૌભાંડ ઉજાગર કરે એનાથી જો તમને વાંધો હોય તો યાદ રાખજો કૌભાંડ ડામવાની તૈયારી કરવી જોઈએ અને કૌભાંડ ડામવા જોઈએ જે ઉજાગર કરે છે ને નો ડામો કારણ કે ભૂતકાળમાં તમે અમારે પણ આ જાળ કર્યા છે અમે જ્યારે પેપર લીકેજના કૌભાંડોને ઉજાગર કરતા હતા ત્યારે તમે અમને પણ પણ જેલમાં નાખેલા છે હવે આ તાનાશાહી ચલાવી લઈએ અને રાજકીય તો રહીએ પણ નહીં ચલાવી રહીએ એટલે યાદ રાખજો આવના દિવસોની અંદર આદિવાસી સમાજ હોય અન્ય તમામ સમાજ હોય અઢારે વરણ ચોત્રીસે જ્ઞાતિ જાતિ તમામને અપીલ કરીએ છીએ કે આવના દિવસોની અંદર જયારે પણ ભેગું થવાનું થાય ત્યારે આપણે બધા જ કોઈ પણ પાર્ટી હોય કોઈ પણ ધર્મ હોય કોઈ પણ જાતિ હોય કોઈ પણ જ્ઞાતિ હોય એ બધું જ ભૂલી આ અન્યાય અને અત્યાચાર સામે લડીએ કારણ કે આજે વસાવા છે કાલે એવું ન બને કે તમારા પરિવારમાંથી કોઈ મોભી તમારા પરિવારનો કોઈ આગેવાન ને જેલમાં જવાનો વારો આવે આ લડાઈ એ આપણા અસ્તિત્વ માટેની લડાઈ છે આ લડાઈ એ આપણા ભવિષ્ય માટેની લડાઈ છે આ લડાઈ આપડા બાળક માટેની લડાઈ છે આ લડાઈ યાદ રાખજો આપણા અસ્તિત્વ ટકાવું હશે તો એના માટે લડાઈમાં આપણે એકજૂટ થવું ખૂબ જરૂરી છે અને વધારે વાત ન કરતા એટલી સંવેદના ચિંતુરભાઈ વસાવાના પરિવાર સાથે હું રાખું છું કે જ્યાં પણ જે પણ રીતે મારી જરૂર પડશે એમના દીકરાને કે એમના દીકરીને કે ધર્મપત્નીને કે પરિવારજનોના કોઈ પણ સભ્યને તો અમે ખભ્ભોથી ખભ્ભો મિલાવીને એમની સાથે ખભોથી ખભ્બો રાખીને ઊભા છીએ તમામ

એ અંગ્રેજો સામે લડ્યા છે અમારા વંશો જો પણ અત્યાચાર ને અન્યાય સામે લડ્યા છે ત્યારે તમને આઝાદી મળી છે આઝાદી નું મૂલ્ય અમે જાણીએ છીએ અને આજ આઝાદી જે બંધારણ થી અમને મળી છે એ બંધારણ ને આગળ રાખી જે હકો અધિકારો અમને બંધારણમાં માં બાબાસાહેબ આંબેડકર એ આપ્યા છે એને સાથે લઈ આવનાર દિવસોની અંદર આ લડાઈ અમે લડવા જઈ રહ્યા છીએ અમે ગાંધી સરદાર અને બિરસા મુંડા માર્ગે હવે આગળ વધવા જઈ રહ્યા છીએ અને એ લડાઈ જે અંગ્રેજોની સામે લડાણી હતી એ જ લડાઈ હવે ભારતીય જનતા પાર્ટીની સામે લડાશે અને ભારતીય જનતા પાર્ટી હવે યાદ રાખે કેમ કે હવે જે કિન્નાખોરી છે હવે જે કહી શકાય કે આ રાગ દ્વેશ કે પૂર્વાગ્રહ તમે જે રાખી અને જે કહી શકાય કે સામાન્ય નાગરિકને જે પ્રતાપિત કરી રહ્યા છો જે હેરાને પરેશાન કરી રહ્યા છો એ સમય હવે નહીં રહે કારણ કે ગુજરાતનો આદિવાસી સમાજ પણ હવે જાગી ગયો છે એકજૂટ થઈ ગયો છે અને આવના દિવસોની અંદર આનો જવાબ ચોક્કસપણે એ બધાને આપવામાં આવશે જય હિન્દ જય ભારત જય આદિવાસી અને જય વૈષ્ણવજન તો જોવા વૈષ્ણવ જન તો